જો બપોરનું રસોડું કરવા રાખ્યું છે. હનુમાન દાદા કેટલા મસ્ત મૂર્તિ છે. આ બાજુ જો તોલનાકા છે. હા, જો પાણીનો પરબ છે અને અહીંયા આપણે રસોડું બનાવવાનું છે. આપણી ગાડી ઊભી છે. આ બાજુ ટોલ નાકો છે.
મજા મજા, આપણે બધી મજા, ભૂખ આવે, બધી મજા આવી જાય.
જો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. કેટલું મસ્ત જમવાનું થઈ ગયું. જો આપણે રહોડા પાસે જ તે જમવા બેસી ગયા છીએ. કેટલું મસ્ત મંદિર છે જો. જો આ પૂજા છે બધી. શનિદેવનું મંદિર છે. જો આ બાજુ હવે અંદર આપણે દર્શન કરવા જઈશું. પેલા અંદર કરતા તે જો ગણપત દાદાનું વાહન છે, પછી ગણપત દાદા છે, પછી આ બાજુ જો શનિદેવ, આ બાજુ શનિદેવ. આ જો ગ્રહ ઓમ કેતેશ નમો કેતુ કેતુ. આ બાજુ જો સાંઈ બાબા છે.
પછી આ બાજુ જો ગ્રહ છે, અહીંયા શિવલિંગ છે, પછી નંદી છે, પછી શંકર પાર્વતી છે, પછી અંબે માની મૂર્તિ છે. પછી જો અહીંયા ગ્રહ છે, બુધ, નમો બુધ ગ્રહ, પછી શુક્ર ગ્રહ. જો આ શુક્ર ગ્રહ છે, આ સૂર્ય ગ્રહ, પછી આ બાજુ ચંદ્ર ગ્રહ, પછી આ બાજુ મંગલ ગ્રહ, આ બાજુ રાહુ, આ બાજુ જો મૂર્તિ છે કેટલી મસ્ત. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. જો આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા જો નાનું એટલું નગારું છે. આ નગારું લેટથી વાગે છે. આ જો લેટથી વાગે એવું છે, મોટર છે. આ હવનકુંડ છે, હવનમાં નાખવાનું છે. અને આ જો કેટલું મસ્ત મંદિર છે. તો આપણે જો આ મંદિરના દર્શન કર્યા અને તમને બધાને પણ દર્શન કરાવ્યા. તો મારા બ્લોગમાં બના રહીજો. હવે આપણે બહાર જઈશું દર્શન કરી. ઓહો, વિષ્ણુ ભગવાન જો, ગીતાજીમાં વિષ્ણુ ભગવાનનું વિરાટ રૂપ.
ये तो प्रसाद सब दूर थे अपन उपास क्यों करी है?
પછી આ બાજુ જો રાધા કૃષ્ણ, આ બાજુ જો રામ, લક્ષ્મણ અને સીતાજી અને હનુમાનજી મહારાજ. આ બાજુ જો આપણે રોડમાંથી આવ્યા. આ જો શનિદેવનું મંદિર છે. આપણે જો શનિદેવના દર્શન કર્યા, આપણે શનિદેવના મંદિરે આવ્યા છીએ. જો આ શનિદેવનું મંદિર છે. પડખે જો ગાય છે. શનિદેવનું જો તેલ અહીંયા ચડે છે અને આ જો તેલ જે ચડાવ્યું હોય એનું. અને આનાથી આપણે જો બહાર આવવા જાય છે. બોટલ છે. આ બાજુ છે, આ બાજુ હનુમાન દાદાનું મોટું મંદિર છે. આ બાજુ જો વિષ્ણુ ગુફા, આ બાજુથી અંદર જવાનું. આ બાજુ જો આ ગુફાથી અંદર જવાનું ઉપર. અને આ બાજુ જો આપણે ગાડી પડી છે.
કેતો તો રોટલો, શાક.
કાંઈ
જો ધ્રુવ, ધ્રુવ, હા.
તમારા જીગો.
જો દૂધ ખાય છે હો. તમે વાળુમાં દૂધ દેતા હોય કે ન દેતા હોય, અમે જો વાળુમાં દૂધ દેવી છે.
પ્યોર અમૂલ.
હા છે જો.
પ્યોર અમૂલ.
હાચી વાત ને પણ. જો રાતની રસોઈ બની ગઈ છે, બધાએ ખાઈ લીધું, વાસણ ઉટકાઈ ગયા છે અને હવે આપણે જવા ભરવાની તૈયારી થઈ ગઈ છે. અને આપણે આજે પહેલો દિવસ હતો, નાથી નીકળ્યા એટલે કાલ બીજો દિવસ થશે. આજે આપણે પહેલો દિવસ હતો. હજી આપણે જ્યાં જવાનું છે ત્યાં પહોંચ્યા નથી અને હજી આપણે ક્યારે પહોંચશું તો મારા વિડીયામાં બનાવી રહેજો. આપણે ક્યારે પહોંચશું તે તમને બતાવવાના છે. તો આ વિડીયોને હવે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. નેક્સ્ટ જય દેવ.